કુંભારવાડાનું રેલવે ફાટક વારંવાર બંધ કરવાના કારણે ટ્રાફિક જામની સમસ્યા. કુંભારવાડાનું રેલવે ફાટક દિવસમાં વારંવાર બંધ કરવામાં આવે છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે ફરી એક વખત વાહન ચાલકોએ આ કલાકો સુધી બંધ રહેલા રેલવે ફાટકની સમસ્યાને દૂર કરવા માટે ઓવરબ્રિજની માંગ કરવામાં આવી હતી.
ઉસ્માન કુરેશી છે. અહીંયા રેલવે ફાટક વારે ઘડીએ બંધ રહેવાથી, રેલવેની અવરજવર હોવાથી અહીંયા ટ્રાફિકની બહુ સમસ્યા વધી રહી છે અને અહીંથી માણસોને આવવા જવામાં અને ટ્રાફિકની સમસ્યા એટલી બધી હોય છે કે અડધો અડધો કલાક લગી માણસો અંદરથી બહાર નીકળવાનો વારો આવતો નથી. એટલે વહેલી તકે અહીંયા ઓવરબ્રિજ બનાવવામાં આવે અને લોકોની સમસ્યાને દૂર કરવામાં આવે અને લોકો પોતાના ટાઈમે અને પોતાના નોકરી અને પોતાના ઘરે ટાઈમસર પહોંચી શકે તેવી સુવિધા કરી દેવામાં આવે એવી અમારી સરકારને નમ્ર વિનંતી છે. અને આ જગ્યાને જલ્દીથી જલ્દી ફ્રી મુક્ત કરવામાં આવે, ટ્રાફિક મુક્ત કરવામાં આવે અને ટ્રાફિકની કોઈ વ્યવસ્થા અને સગવડ પણ છે નહીં, તો અહીંયા કોઈ વ્યવસ્થા કરવામાં આવે ટ્રાફિક ન થાય તેના માટેની.
108 ને એની માટે કેવી તકલીફ પડે?
108 ને એના માટે આની કરતાં વધારે તકલીફ પડે, એને પણ અડધી કલાક ઊભું જ રહેવું પડે, એને તો રસ્તો જ ન મળે. હવે ફાટક જ્યાં લગી ખુલે નહીં ત્યાં લગી 108 જઈ ન શકે. નાની વાહનવાળા નીચેથી તો સમજો કે એકબીજા ધૂળ પ્રદૂષણની અંદર, ધુમાડાની અંદર ધીમે ધીમે નીકળી જાય, પણ મોટી ગાડી તો નીકળી જ ન શકે અડધી પોણી કલાક લગી તો.
બાળકોને સ્કૂલ જવા માટે કેવી મોડું થાય કે?
પણ એને પણ અડધી કલાકનો સમય તો વયો જ જાય છે અહીંથી.
બરાબર. ને તમારી માંગ કેવી છે?
તો આ માટે સરકાર વહેલી અમારી માંગ એવી છે કે સરકાર વહેલી તકે અહીંયા આ સમસ્યાને દૂર કરે અને પબ્લિકની રાહત મળે તેવું આયોજન કરે.
બ્રિજની જરૂર છે?
બ્રિજની ફૂલ જરૂર જ છે.
ફાટકમાં રોજ 24 કલાકમાં 48 વાર બંધ થાય છે.
અચ્છા,
ગમે ત્યારે આવો ત્યારે બંધ થાય છે. તમારા નસીબ સારા હોય, સવારે તમે જાગો ને કોઈનું મોઢું સારું જોયું હોય તો જ તમને ફાટક ખુલ્લું દેખાય, અધરવાઇઝ 24 કલાક બંધ ને બંધ જ હોય. આ તમે અત્યારે પરિસ્થિતિ જોઈ લો, કેવી પરિસ્થિતિ છે જોઈ લો.
100
અહીંયા મારે બોલવાની જરૂર નથી, તમે દેખાડી જુઓ તમે આ બરાબર. જ્ઞાન મંજરીની બસ અહીંયા નથી આવતી.
એમ.
એમ કહે કે તમને ફાટક નડે છે. એમને ફાટક કલાક કલાક બંધ થાય તો અમારે કઈને સાંભળવું પડે. અહીંયા બસ નથી. 108 હવે ફરી ફરીને જાય છે, અહીંયા આવતી જ નથી બીકના મારે કે ફાટક બંધ હશે. 108 નીચે અહીંથી નીકળી નથી શકતી. એવું તો કામકાજ આ લોકો બુદ્ધિહીન વગરના લોકોએ કરેલું છે. શું કરવાનું?
આપની માંગ કેવી છે?
અરે માંગ હવે કરીને શું કરશું? કાંઈ આ બધા પેઢી ગયેલા છે, કાંઈ સાંભળતા નથી. એક આ ઓવરબ્રિજ બની જાય, અહીંથી પુલ બની જાય તો શું થાય? એના બાપુ શું જશે?